અમદાવાદમાં નકલી ચલણી નોટો market માં ફરાવવાનો પ્લાન કરતા 6 યુવાનોની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી. ચાણક્યપુરીમાં આવેલી શાક market માં બનાવટી ચલણી નોટો આપીને ખરીદી કરવા આવેલી ગેંગના 6 શખ્સોને ઝડપી પાડ્યા. ગુજરાત પોલીસ હવે ઓનલાઈન એફઆઈઆર નોંધે છે, જેમાં હવે કોઈપણ ગુનામાં પંચનામું સીધું જ કોર્ટમાં જમા થાય તેવી એપ્લિકેશન ગુજરાતમાં અમલી બની છે. અમદાવાદમાં આવેલા ભુવલડી ગામમાં જમીન ખાલી કરાવવા મામલે ટોળાએ સશસ્ત્ર આતંક મચાવ્યો હતો. આ અંગેનો વિડીયો વાયરલ થયો છે. જો કે હજુ આ મામલે કોઈ ફરિયાદ કરવામાં આવી નથી. જામનગરમાં હાપા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક 15,000 ગુણીની આવક થતાં નવી આવક માટે રોક લગાવાઈ છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં દિન પ્રતિદિન નવા રેકોર્ડ સ્થાપિત થતા જાય છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને adani ગ્રુપના ચેરમેન ગૌતમ adani હવે 100 અબજ ડોલરની ક્લબમાંથી બહાર નીકળી ગયા છે. તેમના વ્યવસાયિક સામ્રાજ્ય માટે નવા પડકારો પણ ઊભા કર્યા છે. પંજાબના અમૃતસરમાં ઇસ્લામાબાદ પોલીસ સ્ટેશન નજીક આજે વહેલી સવારે એક જોરદાર શંકાસ્પદ વિસ્ફોટ થયો હતો. જાણવામાં આવી રહ્યું છે કે સવારે લગભગ 3 વાગે વિસ્તારના લોકોએ આ વિસ્ફોટનો અવાજ સાંભળ્યો, ત્યારબાદ ભયભીત થઈ ગયા હતા. બીજેપીએ તેના સાંસદોને લોકસભામાં હાજર રહેવા માટે 3 લીટીનો વ્હીપ જાહેર કર્યો છે. પાર્ટી દ્વારા મંગળવારે માટે આ વ્હીપ જારી કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આવતીકાલે લોકસભામાં એક દેશ એક ચૂંટણી બિલ રજૂ કરવામાં આવી શકે છે. મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં વહીવટીતંત્ર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી. સોમવારે શહેરના એક ટોચના અધિકારીએ આ માહિતી આપી. 1 જાન્યુઆરી 2025થી ઇન્દોરમાં ભિખારીઓને ભીખ આપનારા લોકો સામે પણ એફઆઈઆર દાખલ કરવામાં આવશે. અમેરિકાની સ્કૂલમાં ગોળીબારની ઘટનામાં 5 લોકોના મૃત્યુ થયા છે. ગોળીબારની આ ઘટના વિસ્કોન્સિનના મેડિસનની એક ક્રિશ્ચિયન સ્કૂલમાં બની હતી. ગોળીબાર કરનાર સગીર હતો અને તેનું પણ મૃત્યુ થયું છે. માર્યા ગયેલા શૂટર 5 લોકો ઘાયલ થયા હતા. જર્મન ચાન્સેલર ઓલાફ શોલ્ઝ સોમવારે જર્મન સંસદમાં વિશ્વાસ મત ગુમાવ્યો હતો, જેથી ત્યાં ફેબ્રુઆરીમાં વહેલી ચૂંટણી થવાની સંભાવના છે.